કોંગ્રેસ દ્વારા કમોસમી વરસાદના કારણે થયેલ પાક નુકસાનની સર્વે કરી તાત્કાલિક ખેડૂતો માટે વિશેષ રાહત પેકેજ આપવામાં mandvi મામલતદારને આવેદનપત્ર અપાયું. જય કિસાન સાત જણાવવાનું કે ગુજરાતભરમાં જે રીતે કુદરત જાણે રૂઠી હોય એ રીતે અત્યારે સાર્વત્રિક કમોસમી વરસાદ પડ્યો છે, જેના કારણે ખેડૂતોના મગફળી, ડાંગર, કપાસ સહિતના ખરીફ પાકોને ખૂબ મોટું નુકસાન થયું છે. ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો જાણે છીનવાઈ ગયો છે. એક બાજુ કુદરત રૂઠી છે તો બીજી બાજુ સરકારે ખેડૂતોને પાયમાલ કરવાનું જાણે મન બનાવી લીધું હોય તે રીતે ગુજરાતમાં છેલ્લી સાત સિઝનમાં વાવાઝોડા, અતિવૃષ્ટિ કે કમોસમી વરસાદના ભોગ બનેલા ખેડૂતને રાહત પેકેજના માત્ર જાહેરાત કરીને સંતોષ માની લે છે, જ્યારે વાસ્તવમાં ખેડૂતોને ચૂકવવાનું થાય ત્યારે કરેલી જાહેરાતના ત્રીસથી પાંત્રીસ ટકા રકમ પણ ખેડૂતોને ચૂકવવામાં આવતી નથી. ગયા વર્ષે બે હજાર ચોવીસના જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં અતિવૃષ્ટિ, ઓક્ટોબર બે હજાર ચોવીસનો કમોસમી વરસાદનો માર, ચાલુ વર્ષે સપ્ટેમ્બર મહિનામાં આવેલ અતિવૃષ્ટિને અત્યારે કમોસમી વરસાદે ખેડૂતોની કમર તોડી નાખી છે. ખેડૂતોએ લીધેલ પાક ધિરાણ પણ ભરી શકે તેમ નથી. આવનાર શિયાળુ સિઝન માટે વાવેતર કરવા માટે બિયારણ, ખાતર લેવાના પણ રૂપિયા ખેડૂતો પાસે નથી. ત્યારે રાજ્ય સરકારે જેમ યુપીએ સરકારે ખેડૂતોના અઠ્ઠોતેર હજાર કરોડના દેવા માફ કર્યા હતા, તેવી જ રીતે ગુજરાતના ખેડૂતોના દેવા સંપૂર્ણપણે માફ કરવામાં આવે. બે હજાર વીસથી ગુજરાતમાં પાક વીમા યોજના બંધ છે ને આખા ભારતમાં આ યોજના ચાલુ છે, તો ગુજરાતમાં સરકારી પાક વીમા કંપનીઓ આધારિત પાક વીમા યોજના તાત્કાલિક ચાલુ કરવામાં આવે અને તાત્કાલિક નુકસાનની વળતર માટે વિશેષ રાહત પેકેજ આપવામાં આવે. ખેડૂતોની મગફળીમાં કમોસમી વરસાદના કારણે ભેજનું પ્રમાણ વધારે હશે જ માટે ટેકાના ભાવે ખરીદીના માપદંડોમાં ફેરફાર કરી ભેજયુક્ત મગફળીની ટેકાના ભાવે ત્રણસો મણ ખરીદી કરવામાં આવે. ગુજરાતમાં શિયાળુ પાકના સમયે જ અત્યારથી રાસાયણિક ખાતરની અછત વર્તાઈ રહી છે, તો ખેડૂતોને જોઈએ ત્યારે ખાતર આપવામાં આવે તેવી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિની માંગ છે. તેમજ કિસાન જગતનો તાત છે અને ભારત દેશ ખેતી પ્રધાન દેશ છે અને હાલે ખેડૂતોને સરકાર દ્વારા જે મગફળી કે કપાસના કે અન્ય પાકોનું સરકાર દ્વારા જે ખરીદી કરવામાં આવે છે તે હેક્ટર દીઠ જે ખૂબ જ ઓછું છે, તેમાં વધારો કરવામાં પણ કોંગ્રેસ સમિતિની માંગ છે. તેમજ સરકાર દ્વારા જે ડીપમાં જીએસટી લગાવવામાં આવે છે તે ખેડૂતો પર ના હોવું જોઈએ, જેથી ખેડૂતને ડ્રીપમાં વધુ પ્રોત્સાહન મળશે. mandvi તાલુકાના કોંગ્રેસ પ્રમુખ વલ્લભભાઈ વેલાણી, mandvi શહેર કોંગ્રેસ પ્રમુખ અરવિંદસિંહ જાડેજા, ખેરાજભાઈ ગઢવી, ભરતસિંહ જાડેજા, ભોલુ શેઠ, સવિતાબેન સોલંકી, અકબર મંધરા, વિનય ગોસ્વામી, પન્ના રબારી, આસિફ સુમરા, ગોવિંદભાઈ પટેલ સહિતનાઓ ધરણા પ્રદર્શન કરીને mandvi શહેર અને તાલુકા કોંગ્રેસના આગેવાનોએ mandvi મામલતદાર પ્રદ્યુમનસિંહ જેઠવા સાહેબને ખેડૂતોના ન્યાય માટે આવેદનપત્ર પાઠવ્યું હતું.
હાલની ભાજપ સરકારની અંદર તમામ પ્રજા દુઃખી છે, ત્યારે જગતનો તાત અને ખેડૂતો એટલા બધા પરેશાન છે, ત્યારે અમારે mandvi શહેર અને mandvi તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા mandvi મામલતદાર ઓફિસની અંદર મામલતદાર સાહેબને આજે આવેદનપત્ર તેમના વિવિધ પ્રશ્નો વિશે આપવામાં આવેલ છે, જેમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને જે કમરતોડ નુકસાન થયેલું છે, સરકાર દ્વારા મોટા મોટા વાયદાઓ અને તાયફાઓ અને અફવાઓ ફેલાવવામાં આવતી હોય છે કે ભાઈ આમ કરવામાં આવે છે, તેમ કરવામાં આવે છે, પરંતુ કોઈ પણ જાતની સહાય કે ખેડૂતોને મળતી નથી. માત્ર બે હજાર રૂપિયાનું એક લહાણી કરી અને ખેડૂતોને સહાય આપવામાં આવે છે તેવી અફવાઓ કરવામાં આવે છે. ખરેખર આજે ડીએપીની એક ગુણના અઢારસો રૂપિયા છે અને કમોસમી વરસાદના કારણે એટલું બધું ખેડૂતોને નુકસાન ગયું છે કે તેનો કોઈ માપ નથી. જેનું સર્વે કરવા માટે એ લોકો ટીમ બનાવે છે અને ટીમ કરવા માટે આવે છે. આ તો ખેતીની જમીનો છે, ત્યાં આગળ ખેડૂતો પોતાની જમીન ઉપર નુકસાન થયું હોય એટલે બીજા જ દિવસે તેને સુધારવા માટે અથવા સરખું કરવા માટે ત્યાં પહોંચી જાય, કારણ કે એને વર્ષોથી એનામાં મહેનત કરી અને પાકને ઉગાડેલો હોય છે. મગફળીના ત્રણથી ચાર મહિનાના પાકમાં મહેનત કરેલી હોય છે, એને ત્યાંથી અલગ જગ્યાએ લઈ જઈ પાછી સુરક્ષિત કરવામાં, તો એની ટીમ જ્યારે આવે ત્યારે તો ખેતર ઉપર કાંઈ ન હોય, તો ખરેખર ખેડૂતને નુકસાન જતું હોય છે, તો આનું સર્વે કેવી રીતે? અને હાલે સરકાર દ્વારા પાક નોંધણી માટે જીપીએસ દ્વારા જે ઓનલાઈન ઉપરથી કરવામાં આવ્યું છે, ખરેખર બે ત્રણ મહિનાનો પાક હોય અને એમના ફોટોગ્રાફી ગૂગલ મેપ ઉપરથી ચાર છ છ મહિને કે બાર બાર મહિને અપડેટ થતા હોય છે, તો એના ઉપરથી કેવી રીતે ખબર પડે કે આમાં કયો પાક વાવેલો છે? આ રીતે ખેડૂતોના ખૂબ જ પ્રશ્નો છે, એની અમે આજે ઠોસ રજૂઆત કરેલી છે અને આ બાબતના તમામ પ્રશ્નોનું નિરાકરણ માટે એમને રજૂઆત કરેલી છે. ડ્રીપની અંદર જીએસટી લગાડેલું છે, ખરેખર ખેડૂતોને એ જીએસટી પણ માંથી પણ માફ માફી આપવી જોઈએ. તેમજ મગફળી, કપાસ તેવી અન્ય પાકો જે છે તે સરકાર દ્વારા ખરીદી કરવામાં આવે છે, પરંતુ હેક્ટર દીઠ એની ખરીદીનું પ્રમાણ ખૂબ જ ઓછું છે. સમજી લો કે મગફળી છે તો હેક્ટર દીઠ સિત્તેર મણ ખરીદી કરવામાં આવે છે, તો હેક્ટર દીઠ ખેડૂતની ઉત્પાદન આજે સો મણ થયું હોય તો બાકીની ત્રીસ મણ એ ભૂતળી ક્યાં લઈને જાય, મગફળી ક્યાં લઈને જાય? આ બધા ખૂબ જ પ્રશ્નો છે. એમની અનઆવડત અને અણનીતિના કારણે આજે એટલી જનતા પરેશાન થઈ છે. તે બાબતે અમે આજે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને આ બાબતે તાત્કાલિક અમારી રજૂઆત ઉપર સુધી પહોંચાડી અને ખેડૂતોની દેવા માફીની યોજના અને લાગુ કરવામાં આવે તેવી અમારી આક્રોશ સાથે માંગણી છે.
જો આજરોજ mandvi મામલતદાર શ્રી સામે બે કલાકનો ધરણાનો પ્રોગ્રામ અમે કર્યો હતો, એમાં mandvi તાલુકા અને શહેર કોંગ્રેસના સૌ કાર્યકરો હાજર હતા. આજે અમે એવી માંગણી કરી છે રાજ્ય સરકાર સામે કે આ વર્ષે માવઠાના કારણે જે ખેડૂતોને નુકસાન થયું છે પાકનું, એટલે ખેડૂતોનો પાક ધિરાણ જે છે એ સંપૂર્ણ માફ કરી દેવામાં આવે અને કોઈ પણ જાતના સર્વેના નાટક સિવાય ખેડૂતોના ખાતામાં ડાયરેક્ટ સહાયની રકમ જમા કરાવવામાં આવે. અને જો ટૂંક સમયમાં આ રાજ્ય સરકારશ્રી દ્વારામાં ખેડૂતોને કોઈ સહાય આપવામાં નથી આવતી કે ખેડૂતોનો આ વર્ષનો પાક ધિરાણ માફ કરવામાં નથી આવતો, તો અમે ખેડૂતોને સાથે લઈ અને જન આંદોલન ચલાવવાના છીએ, રોડ રસ્તા બંધ કરવાના છીએ, કચેરીઓની ઘેરાબંધી કરવાના છીએ અને ભાજપના જે પણ એમએલએ છે, સંસદ સભ્ય છે, એના કાર્યાલયનો પણ ઘેરાવ કરવાના છીએ. કારણ કે કચ્છની જનતા વર્ષોથી ભારતીય જનતા પાર્ટીને મત આપે છે. અહીંયા છ છ એમએલએ છે, એક એમપી છે, વર્ષોથી ભાજપના લોકો ચૂંટાય છે, પણ આ લોકો સામખિયાળી ટપીને જાય એટલે એમની માખી તેલમાં ડૂબી જાય એવી રીતે કોઈ માંગણી કચ્છના ખેડૂતો માટે કરી નથી શકતા, કચ્છના લોકો માટે કોઈ માંગણી નથી કરી શકતા. એક બાજુ જ્યારે પવનચક્કી જેવી કંપનીઓ આવે છે અને ખેડૂતો ઉપર ગેરકાયદેસર દબાણ કરે છે, એમના ખેતરોમાં જઈ અને એમના જ ઉપર ખોટી એફઆઈઆર કરી જેલમાં નાખી અને ત્રાસ આપે છે, ત્યારે બીજી બાજુ કુદરતે પણ જ્યારે આ માવઠારૂપી માર આપ્યો હોય અને સરકાર જો એમાં પણ કોઈ સહાય ન કરતી હોય તો આ ખેડૂતોના પડખે આ કોંગ્રેસ અમે ઊભા છીએ અને એના માટે અમે જન આંદોલન ચલાવવાના છીએ, એ આપના માધ્યમથી ચીમકી આપીએ છીએ. જય હિન્દ, જય માતાજી.